છોટાઉદેપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનો ડોક્ટર દારૂડિયો. ક્વાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નશામાં આ તબીબ ઝડપાયો છે. ડોક્ટર અનિલ રાઠવા આરોગ્ય કેન્દ્રમાં દારૂ પીને પહોંચ્યા હતા. નાગરિકોએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આવા દારૂડિયા તબીબો કેવી રીતે કરશે દર્દીઓની સારવાર, તે જ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. તો ડોક્ટર અનિલ રાઠવા આરોગ્ય કેન્દ્રમાં દારૂ પીને પહોંચ્યા હતા. ત્યાંના નાગરિકે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે અને સાથે જ આ જે ડોક્ટર છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ લોકોની માંગ ઉઠી છે.
હા, મેન સાહેબ કવાંટ એ એ પેલું પીએચસીમાં, બરાબર ને?
કઈ પીએસ?
પીએચસીમાં જ છે ને?
કઈ પીએસ?
પીધેલો છે વળી. હું બીજું સાંસદને ફોન કર્યો, વિડીયો ઉતારવાનું કીધું એટલે ઉતારું, હમણાં મોકલાવું.
કઈ પીએસ? કઈ પીએસ? ફાલતુ મગજ મારી ગયો. કામનું બાર.
તમે રિપોર્ટ આજે રવિવાર છે, રિપોર્ટ નહીં દેખવા ના પાડે ને એટલે આ બધા આ બધા દર્દીઓ છે, સારવાર નહીં કરવી તમારે.
રવિ રવિવાર છે કે રવિવાર છે?
ચાલો, આપણે આગળ દવાખાને જ જવાનું છે, ફોન કરો ને.
રવિવાર. તમે રિપોર્ટ બતાવ્યો નહીં, પછી વિડીયો ઉતારો.
તમે દેખાવ ના પાડીને આજે રિપોર્ટ ના દેખાય, રવિવાર છે, રજા છે, બોલ્યા ને.
હા, તો રજા છે ને આજે?
હા હા હા,
રવિવાર છે, રજા છે ને? હા.
બોલો બોલો. હા સાહેબ, પીધેલા છે, પીએચસી સેન્ટર કવાંટ, મેન દવાખાનું કવાંટ તાલુકાનું, બરોબર?
હમ હમ જા જા.
ચાલો, હા.
કોઈને બોલાવા?
તો આપ જુઓ, આ વિડીયો સામે આવ્યો છે. દારૂ પીધેલી હાલતમાં ડોક્ટર છે આરોગ્ય કેન્દ્રમાં પહોંચ્યા છે. સંવાદદાતા હકીમ ઘડિયાલી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હકીમ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? આજે ડોક્ટર છે દારૂ પીધેલી હાલતમાં ત્યાં પહોંચ્યા હતા, શું છે આખે આખો મામલો?
જી બિલકુલ દીક્ષિતા, મેં આપને જણાવી દઉં કે છોટાઉદેપુરના અંતરિયાળ એવા કવાંટ તાલુકાનો આજે સામૂહિક આરોગ્ય નો જે આ વિડીયો છે તે વાયરલ થયો છે. વહેલી સવારે અગિયાર વાગે એક પેશન્ટ છે તે ત્યાં ગયું હતું અને તે દરમિયાન જે ડોક્ટર અનિલ જાદવ છે તે નશાની હાલતમાં ત્યાં જોવા મળી રહ્યા હતા. પેશન્ટ સાથે વિભત્સ વાતો કરી રહ્યા હતા, વિભત્સ વાણીની અંદર તેઓને બોલી રહ્યા હતા, જેને લઈને જે અલ્પેશ કરીને જે વ્યક્તિ ત્યાં હતા તેઓ દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો અને સોશિયલ મીડિયાની અંદર આ જે વિડીયો છે તે વાયરલ કર્યો હતો. જે ડોક્ટરે થર્ટી ફર્સ્ટ પહેલા જ જે દારૂની પાર્ટી માની હોય તેવું લાગી રહ્યું છે. સરકાર આવા બેદરકાર જે ડોક્ટરો છે તેઓ સામે ક્યારે પગલાં ભરશે તે પણ એક વિષય ચર્ચામાં છે. જી
હકીમ, વારંવારની આ હરકતો છે ડોક્ટરની?
જી બિલકુલ, છોટાઉદેપુરના જે અંતરિયાળ વિસ્તારો આવેલા છે જ્યાંથી એમપી બોર્ડર નજીક હોય છે, જેથી કરીને જે અધિકારીઓ છે તે એમપીની અંદર જતા હોય છે અને ત્યાં જે દારૂની મહેફિલો માણતા હોય છે અને ત્યારબાદ પરત તે જે અધિકારીઓ છે તે પોતાની ઓફિસોમાં જતા હોય છે, તે દરમિયાન આવી જે હરકતો છે તે સામે આવતી હોય છે. જી.
બિલકુલ, આભાર હકીમ સમગ્ર વિગત બદલ. તો છોટાઉદેપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનો આ ડોક્ટર આપ જુઓ દારૂ પીધેલી હાલતમાં, અને ત્યાં આસપાસના લોકો પણ છે. નાગરિકે આ વિડીયો બનાવ્યો છે અને આ વિડીયો સતત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. એવી માંગ કરવામાં આવી રહી છે કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ડોક્ટર અનિલ રાઠવા આરોગ્ય કેન્દ્રમાં દારૂ પીને પહોંચ્યા હતા. અનિલ જાદવ નામ છે આ ડોક્ટરનું ને આપ જુઓ ડોક્ટર આરોગ્ય કેન્દ્રમાં પહોંચ્યા છે. તેમને એટલું પણ ભાન નથી કે આજુબાજુ દર્દીઓ છે, ત્યાં ચેકઅપ કરાવવા માટે આવ્યા છે. અપશબ્દનો પણ પ્રયોગ કરતા આ ડોક્ટર જોવા મળ્યા.
તમે ફોટો મને ફોટા ઉતારો.
રમેશ જ્ઞાને
દંડી મેં સારવાર કરો તો ફોટા ઉતારતો.
હમ હમ
આમને જાને બધાને મોટાને વાત કરવાની છે ને, વિડીયો ઉતાર લીધો.
હમ હમ સાહેબ, તમે દારૂ પીને છે એટલે વળે ઉતારીએ વિડીયો. હાવ તમારો દાંત ખાય છે.
હા, તમે સારું છે ને.
હા, મેન સાહેબ કવાંટ એસ એ પેલું પીએચસીમાં, બરાબર ને?
કઈ પીએસસી?
પીએચસીમાં જ છે ને?
કઈ પીએસસી?
ચાલો એમ,
પીધેલો છે વળી. હું બીજું સાંસદને ફોન કર્યો, વિડીયો ઉતારવાનું કીધું એટલે ઉતારું,
કઈ પીએસસી?
ચાલો એમ,
કઈ પીએસસી?
હમણાં મોકલાવું.
ફાલતુ મગજ મારી ગયો કામનું બાત.
તમે રિપોર્ટ આજે રવિવાર છે, રિપોર્ટ નહીં દેખવા ના પાડે ને એટલે આ
રવિ
ચાલો એમ,
બધા આ બધા દર્દીઓ છે,
રવિવાર છે તો રવિવાર છે,
બંધ કરો ને એલા.
સારવાર નહીં કરવી તમારે.
ચાલો આપણે આગળ દવાખાને જવાનું છે, ફોન કરો ને.
રવિવાર. તમે રિપોર્ટ બતાવ્યો નહીં, પછી બીજો ઉતારો.
તમે દેખાવ ના પાડીને આજે રિપોર્ટ ના દેખાય, રવિવાર છે, રજા છે બોલ્યા ને.
હા, તો રજા છે ને આજે, રવિવાર છે, રજા છે ને.
હા હા હા,
હા.
બોલો બોલો. હા સાહેબ, પીધેલા છે.